જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરની પ્રાગટ્ય કથા તેમજ રામદેવ પીરના પરચા, જે બીજના દિવસે તેમજ ગુરુવારના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. હિન્દવા પીર તરીકે પૂજાતા રામદેવ પીરનો મહિમા સહુ કોઈ જાણે છે. પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવ પીરનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે. બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારિકાધીશનો જ અવતાર છે. એવું કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા. ત્યાં જઈ દ્વારકાધીશ પાસે હાથ જોડી ખૂબ આજીજી પ્રાર્થના કરી, પરંતુ દ્વારકાધીશ પ્રસન્ન ન થયા. આથી અજમલજી એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે જે લાડુ લાવેલા એ લાડુનો છૂટો ઘા દ્વારકાધીશ પર કર્યો. અજમલજીની આવી ગાંડી ઘેલી હરકતો જોઈને પૂજારીઓએ તેમને ત્યાંથી બહાર નીકળવા કહ્યું અને કહ્યું કે ભાઈ, સાચી દ્વારિકા તો દરિયામાં છે, ત્યાં જાઓ તો તમને દ્વારકાધીશ મળશે. કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા. કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી. સાગરના તળિયે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા. આ તો ભગવાન દ્વારકાધીશ, જેણે ભક્તની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકી. પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈને અજમલજી પૂછે છે કે પ્રભુ, આ તમને શું થયું? ત્યારે ભગવાને મંદ મંદ હસતા જવાબ આપ્યો કે મારા એક ભક્તે મને લાડુ માર્યો અને એ લાડુ મને માથામાં વાગ્યો અને એમાંથી લોહી નીકળ્યું એટલે મારે પાટો બાંધવો પડ્યો. એ જ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું તારાથી પ્રસન્ન થયો છું અને તું જે વરદાન માંગે એ હું તને આપીશ. ત્યારે અજમલજીએ કહ્યું કે મારે પુત્ર જોઈએ છે. ત્યારે ભગવાને કહ્યું, હે ભક્ત, હું સ્વયં તારા ઘેરે પ્રકટ થઈશ. આ છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા. જે કોઈ નર નારી સાચા ભાવથી રામદેવ પીરનો મહિમા ગાશે કે સાંભળશે તેના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરશે. તો આ રીતે અજમલ રાજાની ભક્તિથી પ્રસન્ન થઈ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારે ઘેરે પુત્ર રૂપે પ્રગટ થઈશ. અજમલજી હરખાતા હૈયે ઘેર આવ્યા. આવીને એમની રાણી મીનળદેને વાત કરી. વાત સાંભળતા જ મીનળદેની આંખમાં તો હરખના આંસુ આવી ગયા. એક દિવસની વાત છે, મહેલમાં પ્રકાશ પથરાઈ ગયો. ગગનમાં નોબત નગારા ગુંજવા લાગ્યા. મહેલમાં કંકુના પગલાં પડ્યા. ભક્તને આપેલા વચન પ્રમાણે ભગવાન દ્વારકાધીશ બાળક બનીને પાળનામાં પ્રગટ થયા. અજમલ રાય અને મીણલદે સાથે આખા નગરે પ્રભુના આગમનને આનંદ અને ઉલ્લાસથી વધાવી લીધું.
ઘેર ઘેર આસોપાલવના તોરણ બંધાયા. મિનલદેના આનંદનો પાર નથી. રોમે રોમમાં માતૃત્વ જાગી ઉઠ્યું. પુત્રને છાતી સરસો ચાપી લીધો. દિવસો પસાર થવા લાગ્યા. પુત્ર પ્રત્યેના પ્રેમમાં માની મમતા એ પણ વિસરી ગઈ કે જગતના નાથે એના ઘેરે અવતાર લીધો છે અને એ જ સાચી મમતા છે. એક દિવસની વાત છે. બાળક રામદેવ પાળનામાં રમે છે. માતા મીણલદે ચૂલા પર દૂધની દેગ મૂકીને બીજા કામમાં પરોવાઈ ગયા. કામમાં એવા ડૂબી ગયા કે ચૂલા પર દૂધની દેગ મૂકી છે એ યાદ પણ ન રહ્યું. પાળનામાં સૂતેલા પ્રભુએ જોયું કે ચૂલા પર દૂધની દેગમાં ઉભરો આવ્યો છે, હમણાં દૂધ ઢોળાશે. પ્રભુએ પાળનામાંથી જ હાથ લંબાવીને દૂધની દેગ ઉતારી લીધી. થોડી વારે મીણલદેને ચૂલા પર મૂકેલી દૂધની દેગ યાદ આવી. હાંફળા ફાંફળા એ તો ત્યાં દોડી આવ્યા. આવીને જોયું તો દેગ કોઈએ ઉતારી લીધી છે. મીણલદે વિચારમાં પડી ગયા કે બીજું તો કોઈ ત્યાં છે નહીં, દેગ ઉતારી કોણે? છેલ્લે પાળનામાં પોઢેલા અને હાથ પગ ઉછાળતા પુત્ર પર નજર પડી. બાળ રામદેવજી મા સામું જોઈને એવું મલકાયા કે માતા મીણલદે પલવારમાં બધું સમજી ગયા. પ્રભુએ પ્રથમ પરચો માતા મીણલદેને આપ્યો. હે રામદેવજી, જેમ તમે ચૂલેથી દેગ ઉતારી એમ અમારા જીવનમાં જ્યારે જ્યારે દુઃખના ઉભરા આવે ત્યારે હે પ્રભુ, હાથ લંબાવીને અમારા દેહની દેગને ઝાલી લેજો. સ્મરણ કરીએ સુખ ઉપજે, ભજતા ભવ દુઃખ જાય, એવા પ્રતાપી પીર રામદે મારા હૃદયે રહો સદાય. આમ રામદેવજીના આગમન અને પ્રાગટ્ય પછી પોકરણગઢ પાવન થઈ ગયું છે. બાળકના રૂપમાં પ્રભુ અવનવા પરચા પૂરી રહ્યા છે. જ્યાં જ્યાં રામદેવજીના પગલાં થાય છે ત્યાં ત્યાં નરનારી ટોળે વળે છે. એક દિવસની વાત છે. એક વણઝારો પોઠું લઈ આવ્યો. પોઠુમાં મીઠી મધમત્તી મિશ્રી ભરી છે. પોકરણગઢના પાદરે રામદેવજી પોતાના બાળ મિત્રો સાથે ગેડી દડે રમે છે. વણઝારો પોતાની પોઠું લઈને ત્યાંથી પસાર થયો ત્યારે રામદેવજીએ પૂછ્યું કે ભાઈ, આ પોઠુમાં શું ભર્યું છે? વણઝારાએ વિચાર કર્યો કે જો હું સાચું બોલીશ કે આમાં મિશ્રી ભરી છે તો મારે રાજનું દાણ ભરવું પડશે. રાજના દાણથી બચવા માટે વણઝારો ખોટું બોલ્યો. એણે કહ્યું કે કુંવર, આ પોઠુમાં તો લૂણ એટલે કે મીઠું ભર્યું છે. એ જમાનામાં મીઠા પર કોઈ કર નહોતો. રામદેવજીએ હસતા હસતા વણઝારાને જવા દીધો. વણઝારો મનમાં મલકાયો કે ખોટું બોલીને રાજનો લાગો ન ભર્યો એ વાતનો આનંદ છે. ઘણા જીવ આ વણઝારા જેવા હોય છે. જરા જેટલી લાલચમાં જગદીશને એટલે કે જગતના નાથને ઓળખી શકતા નથી.
આગળ જતાં આ વણઝારાએ વેપાર કરવા માટે પોઠું ખોલ્યું. જોયું તો પોઠામાં મિશ્રીને બદલે લૂણ ભરેલું છે. હાંફળા ફાફડા થઈ ગયેલા વણઝારાએ એક પછી એક બધી જ પોઠું તપાસી, પણ બધી જ પોઠુંમાં મીઠું ભરેલું જોઈ વણઝારો તો રડવા જેવો થઈ ગયો. એક જ પળમાં લાલચના વાદળો વિખેરાઈ ગયા. તત્કાળ વણઝારાને ખબર પડી ગઈ કે કુંવર રામદેવજી પાસે જૂઠું બોલ્યાનું જ આ પરિણામ છે. વણઝારો તો ઉઘાડા પગે દોડતો દોડતો રામદેવજી પાસે આવ્યો. આવીને પગમાં પડી ગયો. રડતા રડતા બોલ્યો કે મને માફ કરો, મારી લાલચમાં અંધ થયેલી આંખો આપને ઓળખી ન શકી. પ્રભુ તો દરિયા સમાન છે. સાચા હૃદયથી પસ્તાવો કરે એના દોષ પ્રભુ તત્કાળ ખોઈ નાખે છે. રામદેવજીએ વણઝારાના માથે હાથ મૂક્યો, તત્કાળ મીઠું પાછું મિશ્રી બની ગયું. પ્રગટ પરચાધારી રામદેવ પીરનો જય.
બોલો પ્રગટ પરચાધારી રામદેવ પીરનો જય.
આમ Ramdevpir પોકરણગઢમાં પરચા પૂરે છે. પોકરણગઢની પાસેના જંગલમાં ભૈરવો નામનો એક રંજાડી રાક્ષસ રહેતો હતો. આ નિર્દય રાક્ષસે આસપાસના વિસ્તારમાં એવો કાળો કેર વર્તાવ્યો કે મોટા મોટા મહારથીઓ પણ ભૈરવાનું નામ પડતા જ ધ્રુજી ઉઠતા. રૈયત આ ભૈરવાથી ત્રાસી ગઈ હતી. જીવતા પશુ અને જીવતા માનવ આરોગી જતો આ ભૈરવો જંગલમાં પગ મૂકનારને જીવતો ન જવા દેતો. એ જ જંગલમાં ખાખીનાથ નામના એક સિદ્ધ ઋષિ રહેતા. ત્યાં જ ઝૂંપડી બાંધીને તપ કરતા. ખાખીનાથ સિદ્ધ હતા, તેથી ભૈરવો એમને કંઈ ન કરી શકતો. એક દિવસની વાત છે. રામદેવજી પોતાના મિત્રો સાથે ગેડી દડે રમે છે. રમતા રમતા રામદેવજીએ દડાને એટલા જોરથી ગેડી મારી કે દડો છેક જંગલમાં ચાલ્યો ગયો. બધા બાળકો રડવા જેવા થઈ ગયા. બધાના મોં પડી ગયા. ત્યારે રામદેવજી બોલ્યા કે મિત્રો, મૂંઝાવો છો શું કામ? હું હમણાં જ જંગલમાં જઈને દડો લઈ આવું છું. બધા મિત્રો રામદેવજીને જંગલમાં જવાની ના પાડે છે, પણ આ તો પ્રગટ પરચાધારી હતા, એમ કોઈનું માને ખરા? રામદેવજી તો દોટ મૂકીને જંગલમાં ગાયબ થઈ ગયા. બિચારા બાળકોએ રાજા રાણીને આ સમાચાર આપવા મહેલ તરફ દોટ મૂકી. આ બાજુ રામદેવજી ખાખીનાથની મઢીએ આવ્યા. નાના બાળકને જંગલમાં આવેલો જોઈ ખાખીનાથ ગભરાઈને કહેવા લાગ્યા કે બાળક, જલ્દી ચાલ્યો જા, હમણાં ભૈરવો આવશે અને તને ખાઈ જશે. ત્યારે રામદેવજીએ પ્રથમ ખાખીનાથને પ્રણામ કર્યા. ખાખીનાથે રામદેવજીના માથા પર હાથ મૂક્યો. એ જ વખતે ભૈરવાની ત્રાડ સંભળાઈ. ખાખીનાથે રામદેવજીને પોતાની મઢીમાં સંતાડી દીધા અને એમને પોતાની ગોદડીમાં ઓઢાડી દીધા. એટલામાં માણસ ગંધાય ખાવ એવી ત્રાડ પાડતો ભૈરવો આવ્યો અને જોર જોરથી ઊંડા શ્વાસ લેતો ખાખીનાથને કહેવા લાગ્યો કે મને અહીં માણસની ગંધ આવે છે. ત્યારે ખાખીનાથ બોલ્યો કે માણસમાં તો અહીં એક હું જ છું, મને ખાઈ જા. પણ આ તો ભૈરવો ખાખીનાથની વાત સાંભળ્યા વગર માણસની ગંધે ગંધે ઝૂંપડીમાં આવ્યો. ગોદડી ઓઢીને સૂતેલા બાળકને જોતા એના મોંમાં પાણી આવી ગયું.
ઘણા દિવસો પછી આવું કુમળું માંસ ખાવા મળશે એ વિચારે ભૈરવો હરખાવા લાગ્યો. ભૈરવાએ ગોદડીનો છેડો પકડીને ઘા કર્યો, પણ ગોદડી લાંબી હતી. ભૈરવે તો માંડ્યો ગોદડી ખેંચવા. જેમ જેમ ભૈરવો ગોદડી ખેંચે છે તેમ તેમ ગોદડી લાંબી ને લાંબી થતી જાય છે, ત્યાં સુધી કે ભૈરવો જેવો ભૈરવો પરસેવે રેબઝેબ થઈને હાંફવા લાગ્યો, પણ ગોદડી ખૂટતી નથી. આખરે રામદેવજીએ વિચાર કર્યો કે હવે ભેરવાની શાન ઠેકાણે લાવવી જ પડશે. એક ઝાટકે ગોદડીનો ઘા કરીને રામદેવજી ઊભા થયા. ભેરવાએ ત્રાડ પાડી. ભેરવો અને રામદેવજી રણે ચડ્યા. ભેરવો મોટા મોટા વૃક્ષ મૂળ સોતા તોડીને રામદેવજી પર ફેંકે છે, પણ રામદેવજી જ્યાં હાથ આડો કરે છે ત્યાં જ વૃક્ષો સ્થિર થઈ જાય છે. ભૈરવાએ ફેંકેલી પથ્થરની મોટી મોટી શિલાઓ રામદેવજીના સ્પર્શ માત્રથી ફૂલનો દડો બની જાય છે. આખરે ભૈરવો થાકી ગયો. એને લાગ્યું કે નક્કી આ માયાવી બાળક એને મારી નાખશે. મોતના ભયથી ડરી ગયેલો ભૈરવો રામદેવજીના પગમાં પડીને માફી માટે કરગરવા લાગ્યો. દયાળુ રામદેવજીએ એને મારી નાખવાના બદલે એક ઊંડી ગુફામાં ભંડારી દીધો અને કહ્યું કે દર વર્ષે તને અહીં જ તારો ભાગ મળી જશે, હવેથી કોઈને હેરાન ન કરતો. ભૈરવાને ભોમાં ભંડારી અને ગુરુ ખાખીનાથને પ્રણામ કરીને રામદેવજી જંગલની બહાર આવ્યા. જોયું તો આખું ગામ ત્યાં ઊભું હતું. બધા ચિંતાતુર હતા, કેટલાક તો રડતા હતા. રામદેવજીને જીવતા જોઈ બધાની આંખમાં હરખના આંસુ આવી ગયા. રામદેવજીએ માંડીને બધી વાત કરી. અજમલરાય અને મીણલદે પુત્રના પરાક્રમથી રાજીના રેડ થઈ ગયા. હે પ્રગટ પરચાધારી પશ્ચિમના પીર, તમે જેમ ભૈરવાને ભોમાં ભંડાર્યો એમ અમારા આ દેહરૂપી વનમાં વિચરણ કરતા કામ, ક્રોધ, મદ, મત્સર, મોહ, માયા નામના 6 રાક્ષસોને પણ આપ આપના હાથે જ સંહાર કરો, કારણ કે આ 6 ભૈરવ ભોમાં ભંડારો તો જ ભવપાર થવાય. બોલો રામદેવ પીરની જય. તો આપણે સાંભળી રામદેવ પીર પ્રાગટ્ય કથા સાથે રામદેવ પીરના પરચા. તનની રોગ પીડા કોઢ મટાડી મનને સુખ આપનાર રામદેવપીર ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ સાચા ભાવથી પૂર્ણ શ્રદ્ધાથી બીજના દિવસે અથવા ગુરુવારના દિવસે રામદેવ પીરની ભક્તિ આરાધના કરશે, રામદેવ પીરની પ્રાગટ્ય કથા સાંભળશે, દર ગુરુવારે ગુગળ લોબાનનો ધૂપ કરશે, તેનું ઘર રામદેવપીર સુખ સમૃદ્ધિ અને ખુશીથી ભરી દેશે. એવું રામદેવ પીરે સમાધિ લેતી વખતે તેના ભક્તોને વરદાન આપ્યું છે. આથી આ કળિયુગમાં રામદેવ પીરની આરાધના ભક્તિ કરવી. દર મહિનાની બીજ અથવા ગુરુવારે આ પ્રાગટ્ય કથા અને પરચા જરૂર સાંભળવા. એવું કહેવાય છે કે દર ગુરુવારે ગુગળ કે લોબાનનો ધૂપ ઘરમાં કરવાથી ધૂપના ધુમાડા માત્રથી જ રામદેવપીર ઘરમાં પ્રગટ થાય છે. તે ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરની પ્રાગટ્ય કથા તેમજ રામદેવ પીરના પરચા સાંભળવા તમને જરૂર ગમ્યા હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય Ramdevpir જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.